નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજનો video ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, ખૂબ જ માહિતીવાળો છે. આજનો video તમારું જીવન પણ બદલી શકે છે. જો તમે આ વિડીયોને ધ્યાનથી સાંભળશો તો મિત્રો, આ video દ્વારા તમે તમારું જીવન પણ આર્થિક રીતે બદલી શકો છો. મિત્રો, આજનો video મુખ્યત્વે આધારિત છે દિવાળી પર. મિત્રો, આ દિવાળી પર વાસ્તુશાસ્ત્રના આધારે એવા કયા ફેરફાર કરવામાં આવે જેના લીધે તમે તમારા દિવાળી દ્વારા જીવન બદલી શકો. વાસ્તુશાસ્ત્રોનું મહત્વ આપણા જીવનમાં ખૂબ ઊંડું છે એવું કહેવામાં આવે છે. મિત્રો, જે કોઈ પણ કાર્ય કરતા પહેલાં કે કાર્ય કરવા દરમિયાન તેમાં બતાવેલા નિયમોનું યોગ્ય રીતે પાલન કરે તો મિત્રો, તેઓ તેમના જીવનમાં ખુશી અને પૈસાને અઢળક રીતે મેળવી શકે છે. સાથે જ ઘરમાં ચાલતી સમસ્યાઓ પણ તેઓ દૂર કરી શકે છે અને પોતાનું જીવન ખુશાલીથી ભરપૂર બનાવી શકે છે. મિત્રો, હાલમાં દિવાળી ખૂબ જ નજીક આવી ગઈ છે. હવે દિવાળી આવવામાં ઝાઝો સમય બાકી રહ્યો નથી અને આ દિવાળી આવવામાં આપણા વાસ્તુશાસ્ત્રમાં દિવાળીને લગતા કેટલાક નિયમો બતાવવામાં આવ્યા છે, જે નિયમોથી દ્વારા તમે મિત્રો તમારા જીવનમાં સુધારા લાવી શકો છો. આ નિયમોનું પાલન દ્વારા પણ તમારા રોજિંદા જીવનમાં ઘણો બધો ફેરફાર આવી શકે છે. મિત્રો, આ વિડીયોમાં અમે એવા કેટલાક ઉપાય બતાવીશું જે તમારે મિત્રો દિવાળી પહેલાં જરૂર ને જરૂર અપનાવવા જોઈએ. કારણ કે મિત્રો, એવી માન્યતા છે કે જો તમે આ નિયમોનું પાલન કરશો તો તમારી ઘરની તિજોરી હંમેશા પૈસાથી ભરેલી જ રહેશે, એટલે કે તમારું જીવન આર્થિક રીતે ખૂબ જ ધન્ય થઈ જશે અને તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ ચોક્કસપણે પ્રાપ્ત થશે. તો મિત્રો, આ માહિતીને આપણે વિગતવાર જાણવાનો પ્રયત્ન ચોક્કસપણે કરીશું. તો મિત્રો, નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અથવા હર હર મહાદેવ અથવા જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખી લેજો, જેથી તેમની કૃપા તમારા પર બની રહેશે. મિત્રો, વધુ વાર ન લગાડતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ ઉપાયો દ્વારા તમારા ઘરમાં પૈસા આવવાનું જરૂર શરૂ થઈ જશે અને આ મહિનાના અંત સુધીમાં તમને તમારા ઘરમાં આર્થિક રીતે પણ ઘણો બધો ફેરફાર ચોક્કસપણે જણાશે. મિત્રો, વાસ્તુ નિષ્ણાંતોના પ્રમાણે દિવાળી પહેલાં તમારે તમારા ઘરની ઉત્તર દિશામાં તિજોરી મૂકી દેવી જોઈએ.
મિત્રો, જ્યારે તમે આવું કરો છો, એટલે કે આ વસ્તુ કરો છો, ત્યારે પૈસા આવવાના આપોઆપ શરૂ થઈ જશે. ઉપરાંત મિત્રો, ઉત્તર દિશામાં આ વસ્તુ એટલે કે તિજોરી મૂકવાથી તમને અટકેલું ધન, પૈસા તમને પાછા મળવાની મદદ મળી શકે છે. એટલે કે તમે ઘણા લોકોને જે ઉછીના પૈસા આપ્યા છે અથવા અમુક પૈસા જે રોકાઈ ગયેલા છે તે તમને મળી જશે. ત્યારબાદ છે મિત્રો, કર્જથી છુટકારો મેળવવા માટેનો ઉપાય. તો મિત્રો, આ ઉપાય માટે તમારે શું કરવાનું છે અને શું વાસ્તુ નિષ્ણાતો કહે છે? જો કે વાસ્તુશાસ્ત્ર મુજબ જે લોકો કર્જની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, જે લોકોના માથે અઢળક દેણું થયેલું છે, એ લોકોએ મિત્રો દિવાળીની પહેલાં ઘરની દક્ષિણ દિશામાં જ્વેલરી મૂકી દેવાની છે. એટલે કે તેમની પાસે સોના ચાંદીના જે પણ દાગીના હોય તે તેમણે તેમના ઘરની દક્ષિણ દિશામાં મૂકી દેવાના છે. મિત્રો, જ્યારે તમે આ ઉપાય કરશો તો તમારા પણ ભલે ગમે તેટલું કરજ હોય તે આપોઆપ ઉતરવા લાગશે અને આપોઆપ પૈસાનો મેળ પણ થવા લાગશે. ત્યારબાદનો ઉપાય છે મિત્રો, મનોકામના પૂરી કરવા માટેનો ઉપાય. તો મિત્રો, આ ઉપાયમાં શું કહે છે તે જાણીએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારી મનોકામના, ઈચ્છા, કોઈ પણ જાતની ઈચ્છા, જે પછી પૈસાને લગતી હોય કે તમારા ઘરના કોઈ સદસ્યની સપનાને લગતી હોય, તેમના માટે મિત્રો તમારે તમારા ઘરની દક્ષિણ દિશામાં કુબેર યંત્ર સ્થાપિત કરવું જોઈએ. કારણ કે મિત્રો, કુબેરને ધનના દેવતા કહેવામાં આવે છે. જો તમે મિત્રો દિવાળી પહેલાં આ કાર્ય કરો છો તો પરિણામો તમને વધુ શુભ મળે છે. તમારી મનોકામના પૂર્ણ પણ થઈ શકે છે. માત્ર ને માત્ર આ નાનકડા ઉપાયથી ભગવાન કુબેર પણ પ્રસન્ન થઈ જાય છે અને તમારી આર્થિક સ્થિતિને લગતી એટલે કે પૈસાને લગતી તમારી બધી ઈચ્છાઓ પણ પૂરી થઈ જાય છે. જે લોકો નોકરીમાં પ્રમોશન મેળવવા માગતા હોય, પગાર વધુ મેળવવા માગતા હોય, તે બધી ઈચ્છા પૂરી થઈ જાય છે. ત્યારબાદનો ઉપાય છે છે મિત્રો, નસીબ બદલાવવા માટેનું કામ. એટલે કે જો તમે તમારા નસીબ ખરાબ ચાલી રહ્યા છે તેને તમે બગાડવા તેવી જગ્યાએ સુધારવા માગો છો તો આ ઉપાય અવશ્ય કરજો. મિત્રો, વાસ્તુના જાણકારો મુજબ જો તમે તમારું નસીબ સંપૂર્ણ રીતે બદલવા માગો છો તો મિત્રો દિવાળી પહેલાં તમારે તમારા બધા ડોક્યુમેન્ટ્સ એટલે કે ફાઇલ વર્કમાં જે પણ તમારા ડોક્યુમેન્ટ્સ હોય તે તમારા ઘરની દક્ષિણ દિશામાં મૂકી દેવાના રહેશે.
મિત્રો, આવું કરવાથી તમારા પ્રોગ્રેસના બધા રસ્તા ખુલી જશે, એટલે કે આગળ વધવા માટેના તમારા બધા જ રસ્તા આપોઆપ તમને દેખાવા લાગશે, સામેથી તમને તકો મળવા લાગશે અને તમારી નસીબ ધીમે ધીમે પલટવા લાગી શકે છે. ત્યારબાદનો ઉપાય છે જે મિત્રો, બિઝનેસ ધંધામાં નફો એટલે કે પ્રોગ્રેસ મેળવવા માટેનો ઉપાય. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે તમારા વ્યવસાયમાં એટલે કે ધંધામાં અથવા તો નોકરીમાં પ્રગતિ મેળવવા માગો છો, પ્રમોશન મેળવવા માગો છો, તો મિત્રો તેના માટે તમારે તમારા ઘરની દક્ષિણ દિશામાં દેવી લક્ષ્મીની, મા લક્ષ્મીની મૂર્તિ અવશ્ય મૂકવી જોઈએ. દિવાળી પહેલા આ ઉપાય કરવાથી તમને થોડાક જ સમયમાં ફાયદો ને ફાયદો થઈ શકે છે. અને વધુમાં મિત્રો, જો તમારા પૈસા ક્યાંક ફસાઈ ગયા હોય, એટલે કે અમુક જગ્યાએ રોકાઈ ગયા હોય જ્યાંથી પૈસા પાછા ન આવી રહ્યા હોય અને તમારે તે પૈસાની જરૂર હોય, તો મિત્રો તો પણ તમારે આ ઉપાય ચોક્કસપણે અજમાવવો જોઈએ. તો મિત્રો, આ હતા પાંચ છ ઉપાયો જેના દ્વારા તમે તમારા ઘરની તિજોરી હંમેશા માટે ભરેલી રાખી શકો છો. અને આ ઉપાય મિત્રો તમારે દિવાળી પહેલાં જ આજથી જ આ શરૂ કરી દેવાના છે. તો મિત્રો, જો આ video માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને અવશ્ય દબાવજો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, મળીશું હવે આવા જ નવા video સાથે, આવી જ નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે. તો ત્યાં સુધી બધાને મિત્રો મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મહાપુટ ભવાની. વિડીયોને બધાએ અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.